નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં ચોમાસું હવે બરાબરનું જામ્યું છે. 15 જુલાઈથી ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓમાં મેઘમહેર થઈ છે. આ કારણે લોકોમાં હરખની હેલી જોવા મળી, તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં વરસાદની કહેર જોવા મળી રહ્યો છે. સોમવારે 14 ઇંચ વરસાદથી ઉમરપાડામાં આભ ફાટવા જેવી સ્થિતિ બની હતી. ત્યારે હવે આગામી દિવસોમાં કેવો વરસાદ આવશે તેની આગાહી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કરી છે. તેમણે આગાહી કરતા કહ્યું કે 16થી 20 જુલાઈ દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે, જેમાં અમુક જિલ્લામાં અતિભારે વરસાદ પડી શકે છે. સિઝનનો મોટો રાઉન્ડ આ દિવસથી શરૂ થશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 16થી 20 જુલાઈ સુધી અતિભારે વરસાદ ખાબકશે. રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને બેટિંગ કરશે. કેટલાક વિસ્તારોમાં પણ 15 ઇંચ વરસાદ ખાબકશે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આગાહી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 16થી 18 જુલાઈ સુધી અતિભારે વરસાદ પડી શકે અને ત્યારબાદ 20 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ ખાબકશે તેવી આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ વધુ ભારે વરસાદની આગાહી કરતા જણાવ્યું હતું કે સુરત, વલસાડ, નવસારી, ડાંગમાં વધુ વરસાદ ખૂબ પડશે, જ્યારે સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકા, ગીર સોમનાથમાં વરસાદ પડશે. ગુજરાતની સાથે અમદાવાદ, ગાંધીનગર, આણંદમાં પણ અતિભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. સિઝનનો સૌથી મોટો અને સારો રાઉન્ડ આવતીકાલ એટલે કે 16 જુલાઈથી ચાલુ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. આગામી 2 દિવસ ભારે રહેશે. આગામી 2 દિવસ રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા માછીમારોને 2 દિવસ બાદ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. આ વિશે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે offshore trough cyclonic circulation western disturbance સક્રિય થતાં રાજ્યમાં વરસાદ આવશે. આ માટે સમગ્ર રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. અંબાલાલ પટેલે પણ કરી આગાહી. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી પણ આવી ગઈ છે. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી 48 કલાકમાં અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા છે. સરખેજ, સાણંદ, બાવળામાં ભારે વરસાદ વરસી શકે છે. ડાંગ, વલસાડ, સુરતમાં ભારે વરસાદની શક્યતા છે, તો ભાવનગર, બોટાદ, રાજકોટમાં પણ વરસાદ વરસી શકે છે. જસદણ અને વિછિયામાં ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદની આગાહી છે. વાવ, દિયોદર, થરાદ તાલુકો, સુઈગામ, હારીજના કેટલાક ભાગોમાં વરસાદ થશે. આગામી 72 કલાકમાં મહેસાણા જિલ્લામાં વરસાદની ભારે આગાહી છે. બહુચરાજી, કડી, શંખેશ્વરમાં વરસાદની શક્યતા છે. સમી, હારીજ તાલુકામાં વરસાદ વરસી શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.